ક્યાં સુધી તકદીર ઉપર ઢોળવાનું? ક્યાં સુધી તકદીર ઉપર ઢોળવાનું? જ્યાં કશે સુખ મળે ફંફોડવાનું. ક્યાં સુધી તકદીર ઉપર ઢોળવાનું? જ્યાં કશે સુખ મળે ફંફોડવાનું. તાલ એ એથી મિલાવી ના શક્યા, તાલ એ એથી મિલાવી ના શક્યા, એમણે મૂક્યું નથી વા ગોળવાનું. તાલ એ એથી મિલાવી ના શક્યા, એમણે મૂક્યું નથી વા ગોળવાનું. પોત ફાડીને એ બહાર આવશે, પોત ફાડીને એ બહાર આવશે, હોય છે જેના ગજામાં કોળવાનું. પોતપોતાનું અલગ છે દર્દ અહીં, પોતપોતાનું અલગ છે દર્દ અહીં, પોતપોતાનું જ કારણ ખોળવાનું. હું શીખી ગયો નવી આ રીતને, હું શીખી ગયો નવી આ રીતને, આપણું પલ્લું જ નમતું તોડવાનું. એ તરીને ક્યાંય લ્યો પહોંચી ગયા, એ તરીને ક્યાંય લ્યો પહોંચી ગયા, આપણે ભાગે રહ્યું પગ બોળવાનું. કેટલી નિરાત લઈ સૂતો હશે, કેટલી નિરાત લઈ સૂતો હશે, છોડતો એને હવે ઢંઢોળવાનું. કેટલી નિરાત લઈ સૂતો હશે, છોડતો એને હવે ઢંઢોળવાનું. ક્યાં સુધી તકદીર ઉપર ઢોળવાનું? જ્યાં કશે સુખ મળે ફંફોડવાનું.